તો દોસ્તો, આજે હું તમને એવા મંદિરના દર્શન કરાવીશ જે મંદિરના દર્શન કરવાથી તમારા ગમે તેવા દુઃખ ભાગી જશે અને તમારી મનોકામના પણ ચોક્કસ પૂર્ણ થશે. સાથે જો તમે આ મંદિરની બાધા રાખો છો, જો તમારી સંતાન નથી તો ચોક્કસ સંતાન પ્રાપ્તિ પણ તમને થઈ શકે છે. આ મંદિરમાં અનેક એવા દાખલા છે, અનેક એવા લોકો છે જેમને આ મંદિરની બાધા રાખવાથી સંતાન પ્રાપ્તિ પણ થઈ છે. જેથી આ મંદિરના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે. આપણે પણ આ મંદિરના દર્શન કરીએ.
મિત્રો, હું જે મંદિરની વાત કરી રહ્યો છું તે મંદિર વરલીમાના મંદિર તરીકે ઓળખાય છે અને અત્યારે આપણે ઊભા છીએ વડાલી ખેડબ્રહ્મા હાઈવે, વડાલી સિટીથી બિલકુલ નજીક. આ સિટીથી લગભગ 7થી 8 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો મિત્રો, આ છે વડાલી ખેડબ્રહ્મા હાઈવે, જોઈ શકો છો. સામે વડાલી સિટીનો રસ્તો છે, આ રસ્તો સીધો ખેડબ્રહ્મા જાય છે. આપણે ખેડબ્રહ્મા નથી જવાનું, ખેડબ્રહ્મા પહેલાં ગોતા કરીને ગામ છે, તે ગામમાં જવાનું છે. તે ગામમાં જ આ મંદિર આવેલું છે. તો ચાલો તે જગ્યાએ આપણે હવે જઈએ. તો મિત્રો, વડાલી શહેરથી થોડા આગળ આવશો એટલે તમને અહીંયા શામનગર કરીને ગામ આવશે. તે ગામથી આપણે અંદર જવાનું છે. અંદર જો સામે રસ્તો છે ત્યાં જવાનું છે. આ રસ્તો આપણને સીધો ખેડબ્રહ્મા લઈ જાય છે, પરંતુ આપણે ત્યાં નથી જવાનું, પણ આપણે આ અંદર રસ્તો જાય છે ત્યાં જવાનું છે. તે જગ્યાએ આપણે જઈશું જ્યાં મંદિર આવેલું છે. તો મિત્રો, આપણે ફાઇનલી મંદિરના પરિસરમાં આવી ચૂક્યા છે. સામે તમે જોઈ શકો છો મંદિર છે, અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. તો તમે ફોર વ્હીલ ટુ વ્હીલ લાવે તો અહીંયા પાર્કિંગ કરી શકો છો. ચાલો હવે માતાજીના દર્શન કરીએ, તમને પણ કરાવું અને આખું મંદિરનો મહિમા પણ જાણીએ. તો મિત્રો, મંદિરના દર્શન કરવા આવ્યા છે. તમે અહીંયા પ્રસાદ લેવો હોય, શ્રીફળ લેવું હોય તો અહીંયા તમને મળી જશે અને તમે અહીંયાથી ખરીદી પછી માતાજીને ચડાવી શકો. ચાલો હવે આપણે મંદિરના દર્શન કરીએ. તો મિત્રો, આ છે મંદિર. મંદિર તો નાનું અમથું જ છે, પરંતુ શ્રદ્ધાનો વિષય છે અને માતાજી અનેક લોકોના કામ કરે છે, જેથી મોટી પ્રમાણમાં લોકો જોઈ શકો છો, લોકોની ભીડ છે. અહીંયા બહાર આવશો તો પણ તમને પબ્લિક જોવા મળે. સામે જોઈ શકો શ્રી વિહતમાં શ્રી સદીમાં શ્રી વલ્લીવાળા વીરાવરીમાનું મંદિર છે. અને ચાલો હવે આપણે તમને દર્શન કરાવી દઉં. તો મંદિરમાં તમે જેવા આવશો તમને અહીંયા એટલી બધી ભીડ પણ જોવા મળશે, એટલો મહિમા છે માતાજીનો. સામે પબ્લિક પણ તમે જોઈ શકો છો. અને હવે પહેલાં મંદિરના તમને દર્શન કરાવી દઉં. જે લોકોને સંતાન પ્રાપ્તિ ના થઈ તેમના અહીંયા જોઈ શકો સંતાન પ્રાપ્ત થાય છે. માતાજી જો માનતા રાખવામાં આવે તો સંતાન પ્રાપ્તિ થઈ શકે. જોઈ શકો છો અહીંયા ફોટા પણ લગાવેલા છે. તમને અલગ અલગ બાળકોના ફોટા, જેમને સંતાન પ્રાપ્ત થયું હોય તેમને અહીંયા ફોટા મૂકેલા છે. અને મંદિરના તમને દર્શન કરાવી દઉં. જોઈ શકો છો નાનો અમથો માતાજીનો દીવો છે અને સામે છે સદીમાં અને આ છે માતાજીના બે મંદિર છે, બે અલગ અલગ મંદિર છે. બાજુવાળું મંદિર પર તમને બતાવી દઉં. આ જય શ્રી વીરાવાડી માતાજીનું મંદિર છે. અહીંયા પણ બંને મંદિરના દર્શન કરવા જોઈએ. જોઈ શકો છો, સામે છે સધી માતાજીનું મંદિર, આ છે વીરાવાડી માતાજીનું મંદિર. અને ખૂબ જ મહિમા છે આ મંદિરનો. અનેક લોકો દર રવિવારે આવતા હોય છે અને રવિવારે મોટા પ્રમાણમાં તમને ભીડ જોવા મળી શકે છે. અત્યારે રવિવાર છે, જોઈ શકો છો મોટા પ્રમાણમાં લોકો માતાજીના દર્શન કરવા આવેલા છે. અને આપણે તમને મંદિરનું આખું પરિસર બતાવી દઉં તો અહીંયા માતાજીનો અખંડ જ્યોત પણ છે. અને આ જે વીરાવાળી વલ્લી માતા કહેવામાં આવે છે, આ વડલાના નીચે માતાજીનું મંદિર હોવાથી આ મંદિરનું નામ વલ્લી માતા તરીકે પણ ઓળખાય છે. અને અહીંયા તમે જોઈ શકો છો અખંડ ધૂણો ચાલી છે. અને પછી અહીંયા જોઈ શકો આ વડલાના નીચે જ માતાજીનું મંદિર છે. અને આ જગ્યાએ માતાજીને લોકો પોતાનું સર નમાવતા જોઈ શકો છો. આ રીતના પોતાનું કહેવાય કે મસ્તક નમાવતા હોય છે ને જેથી માતાજી તેમની મનોકામના પણ પૂર્ણ કરતા તમને બતાવી જોઈ શકો છો. જે તમામ ભક્તો આ જગ્યાએ માતાજીની આ રીતના પોતાનું સર ઝુકાવતા હોય છે અને પોતાના માતાજીની આરાધના કરતા હોય છે. જોઈ શકો અહીંયા માતાજીની ચુંદડી પણ ચડાવેલી છે. અને બે મંદિર છે, વડલાના નીચે જ આ મંદિર છે, જોઈ શકાય છે. અને અહીંયા તમને મોટા પ્રમાણમાં લોકો પણ જોવા મળશે. તો મિત્રો, મંદિરના પૂજારીનું કહેવું છે કે જે લોકોને ડૉક્ટર છૂટી પડ્યા હોય કે તમારે સંતાન નહીં થાય, તે લોકોએ અહીંયાની બાધા રાખી હોય તો તે લોકોની બાધા પૂર્ણ થઈ છે. જોઈ શકો છો પોતાના સંતાન પ્રાપ્ત થયું છે. તે બધાના અહીંયા ફોટા પણ તમે જોઈ શકો છો. છેક સુધી તમને અલગ અલગ ફોટા જોવા મળશે, જેને સંતાન પ્રાપ્ત થઈ હોય તે અલગ અલગ છેક સુધી તમે ફોટા જોઈ શકો છો.
અહીં લોકો માતાજીને અનેક પ્રકારના ચડાવવા ચડાવે છે. કોઈ માતાજીને સુકડીનો પ્રસાદ ચડાવે તો કોઈ પેંડા ચડાવે, તો કોઈ માતાજીને ચૂંદડી ચડાવે. તો તમામ લોકોની મા મનોકામના પૂર્ણ કરે છે, જેથી અનેક લોકો અહીં ચાલતા અને પોતાની મનોકામના પૂર્ણ થતા દર્શન કરવા આવે છે. દર રવિવારે અહીં લોકોનો જમાવડો જોવા મળે છે અને માતાજી તમામ લોકોની મનોકામના પૂર્ણ કરે છે. મંદિરના પરિસરની આજુબાજુ તમે જોઈ શકો છો અનેક લોકોએ ચુંદડીઓ પણ ચડાવી છે અને માતાજી આ તમામ લોકોની મનોકામના પૂર્ણ કરી છે, જેથી માથું ટેકવી અને માને નમન કરે છે. આ ઉપરાંત જો તમે આ મંદિરે 5 રવિવાર ભરો છો તો તમારે ગમે તેવું અટકેલું કામ પૂર્ણ થઈ જાય છે અને અનેક લોકોના કામ અહીં થયા છે.
તો ફાઇનલ મિત્રો, આપણે દર્શન કરી દીધા વલ્લી માતાજીના, જે વીરાવાળી માતાજી તરીકે પણ ઓળખાય છે. આ મંદિર એક્ઝેક્ટલી વડાલીથી 7થી 8 કિલોમીટર દૂર ગોતા કરીને ગામ છે ત્યાં આવેલું છે. અનેક લોકો આ જગ્યાએ આવે છે અને માતાજી તમામ લોકોના દુઃખ દર્દ દૂર કરે છે.
તમારી સંતાન પ્રાપ્તિ ના થતી હોય તો અહીંયાની બાધા રાખવામાં આવે તો ચોક્કસ સંતાન પ્રાપ્તિ થાય છે. જે લોકોને ડૉક્ટર એમ છૂટી પડ્યા હોય કે તમારે સંતાન નહીં થાય, પરંતુ અહીંયાની બાધા રાખવાથી અનેક લોકોના સંતાન પ્રાપ્તિ થઈ છે. તેવા દાખલા પણ આ મંદિરે તમને જોવા મળશે. જો તમે આ મંદિરે આવવા માગતા હોય તો આ મંદિર ગોતા કરીને ગામમાં આવેલું છે. આશા કરું છું કે તમને આ વલ્લીવાળા માતાજીના મંદિરનો વિડીયો ચોક્કસ પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.